સમય આપવામાં આવ્યો છે કે એટલા સમય દરમિયાન આ જગ્યા જો ખાલી નહીં કરી દેવામાં આવે તો પછી સીધા જ બુલડોઝરો અને ટ્રેક્ટરો, જેસીબી બધું જ ત્યાં પહોંચી જશે અને ડિમોલેશનની પ્રક્રિયા જે છે તે ટૂંક જ સમયમાં હાથ ધરી દેવામાં આવશે.
પાંચસો કરોડની જમીન પર બનેલા Asharam Ashram છે તે તૂટશે. આસારામ આશ્રમમાં બત્રીસ જેટલા ગેરકાયદે બાંધકામો છે તે તૂટશે. ગેરકાયદેસર જે બાંધકામો છે તેને એક બાદ એક તોડી પાડવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો આજે ગુજરાતમાં Gujarat High Court દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. લાંબા સમયની કાનૂની લડત બાદ ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો, પાંચસો કરોડની જમીન પર બનેલા Asharam Ashram છે તે તૂટશે. ગુજરાત હાઈકોર્ટે Asharam Ashram પર લેવા માટેની લીલી ઝંડી છે તે સરકારને આપી દીધી છે. હાઈકોર્ટે આશ્રમના ગેરકાયદે બાંધકામો તોડવાની મંજૂરી છે તે આપવામાં આવી. આશરે પિસ્તાલીસ હજાર ચોરસ મીટરથી વધુ જમીન પર લેવા ગુજરાત હાઈકોર્ટનો આ હુકમ છે તે કરવામાં આવ્યો છે. આસારામ આશ્રમમાં બત્રીસ જેટલા ગેરકાયદે બાંધકામો છે તે તૂટશે. આશ્રમ ખાલી કરવા માટે પંદર દિવસનો સમય છે તે આપવામાં આવ્યો. આશ્રમ ખાલી કરવા માટે પંદર દિવસનો સમય છે તે આપવામાં આવ્યો. આશ્રમની જગ્યામાં કોમનવેલ્થ બે હજાર ત્રીસ માટે બનશે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. સરકાર જમીન આ રમત ગમત માટે ઉપયોગમાં લેવા માટે અત્યારે ત્યાં છે તે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવાની પ્રક્રિયા છે તે શરૂ કરી દીધી છે. લાંબા સમયની લડતો બાદ અંતે આજે ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો છે તે આપ્યો છે. પાંચસો કરોડની જમીન પર હવે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમને લઈ ભવ્યાથી ભવ્ય તૈયારી જે અમદાવાદમાં થવા જઈ રહી છે તે પહેલા ગેરકાયદેસર જે બાંધકામો છે તેને એક બાદ એક તોડી પાડવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે લાંબા સમયની કાયદાકીય લડતો બાદ હવે ગુજરાત હાઈકોર્ટે આ મહત્વપૂર્ણ ચુકાદો છે તે ફરમાવ્યો છે. વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી ભાવિક જોડાયેલા છે. ભાવિક, લાંબી લડત બાદ અંતે એ સાબરમતીના તટે આવેલા મોટેરા ખાતે Asharam Ashram છે તેને તોડી પાડવાની મંજૂરી છે ગુજરાત હાઈકોર્ટે આપી છે.
જી, ઘણા લાંબા સમયથી આ ચર્ચાઓ ચાલી રહી હતી કે આસારામનો જે આશ્રમ છે એ ક્યારે તૂટશે અને લઈને અનેક ચર્ચાઓ જે સોશિયલ મીડિયા પર થતી હતી, પરંતુ હવે એ સમય આવી ગયો છે ને કેટલી બધી નોટિસો પણ ત્યાં આપવામાં આવી હતી ને આખરી નોટિસ આપી દેવામાં આવી છે. છેલ્લા દિવસો હવે ગણી શકાય કે રેપિસ્ટ જે આસારામ છે કે જેમના પર ઘણા બધા આરોપો હતા ને જામીન પર બહાર છૂટ્યા બહાર છૂટ્યા ત્યારે જ્યારે આશ્રમે પહોંચ્યા ત્યારના જે દ્રશ્યો પણ આપણે સૌએ જોયા હતા કે મોટી સંખ્યામાં લોકો એનું સ્વાગત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં બધે ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. એક રેપિસ્ટ, એક એક સંત એને કહેવાતા કે એ રેપિસ્ટ સંત જે છે તેના માટે આટલો બધો પ્રેમ હજુ પણ લોકોમાં કેમ? આવડો મોટો આશ્રમ જે છે એ સાબરમતીના નદીના એ કિનારે બનાવવામાં આવેલો હતો. એ સાબરમતી નદી કિનારે બનાવેલો એ આશ્રમ કે જેની અંદર શું શું કામ ચાલતા હતા એ કોઈને ખબર હતી કે કેમ, તેને લઈને સવાલો જે છે તે લાંબા સમયથી ઊભા થઈ રહ્યા હતા. પરંતુ હવે એ રેપિસ્ટ આસારામ જે છે તેમનો જે આશ્રમ છે એ તોડી પાડવા માટેની નોટિસ જે છે તે આપી દેવામાં આવી છે, કારણ કે કોમનવેલ્થ ગેમ જે આવી રહી છે, કોમનવેલ્થ લઈને અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ડિમોલેશનની પ્રક્રિયાઓ હાથ ધરી દેવામાં આવી છે, જેને લઈને હવે આસારામનો જે આશ્રમ છે તે પણ જે દબાણ કરેલું છે બધું જ દબાણ ત્યાંથી દૂર થઈ જશે અને એ દબાણ દૂર થયા બાદ જે ખાલી જગ્યા પડશે એમાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે તે ઊભું કરવામાં આવશે, જેથી જેથી કરીને જે બાળકો જે છે, યુવાનો જે છે તેને રમતગમતમાં એમનું ત્યાં જ્ઞાન મળી શકે એ પ્રકારનું એક મોટું જે છે તે ત્યાં કોમનવેલ્થ ગેમ આવી રહી છે એને લઈને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે તે બનાવવામાં આવશે. અલગ અલગ ઇક્વિપમેન્ટ જે છે તે ત્યાં પણ રાખવામાં આવશે. પરંતુ એ જગ્યા ખૂબ મોટી છે અને એ જગ્યાનું ડિમોલેશન કરવામાં લગભગ એક મહિના જેટલો સમય પણ લાગી શકે એટલું, કારણ કે એ જગ્યા ખૂબ મોટી છે અને આસપાસનો જે વિસ્તાર છે આખોય ખાલી કરાવશે ત્યારબાદ. પરંતુ જે એમના સમર્થકો હતા તેમના પણ સોશિયલ મીડિયા પર અલગ અલગ એ પ્રતિક્રિયાઓ જોવા મળતી હતી કે ભાઈ જે તંત્ર કરી રહ્યું છે એ ખોટું કરી રહ્યું છે, પરંતુ સરકાર કે જે રેપિસ્ટ સામે જે જેલમાં હતા એમની સામે એટલા બધા આરોપો હતા, એટલા બધા કેસ, એટલી બધી ફરિયાદો એમના પર દાખલ થઈ હતી અને દુષ્કર્મનો જે આરોપી કહેવાતો એ આસારામ છે, એમણે એ આશ્રમ બનાવ્યો હતો. આશ્રમની અંદર અનેક લોકો કામ કરતા હતા, ત્યાં પણ અનેક એવા આરોપો જે છે તે લાગતા હતા કે આશ્રમની અંદર પણ એ જ પ્રકારનું કામ થઈ રહ્યું છે, આ પ્રકારના આરોપો જોવા મળી રહ્યા હતા. જેલમાં ગયા બાદ એમને એ છૂટ્યા, એ છૂટીને જ્યારે ત્યાં આવ્યા તો ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો એમનું સ્વાગત અને સન્માન કરવા માટે ઉમટી પડ્યા હતા. એ દ્રશ્યો પણ આપ સૌ એને ટીવી ચેનલમાં સૌ કોઈએ જોયા હતા. સૌ કોઈ લોકો કહી રહ્યા હતા કે ભાઈ એક રેપિસ્ટનું આવી રીતે થોડું સ્વાગત હોય, પરંતુ લોકો જે છે એટલી ભાવનામાં ઉતરી ગયા કે ભાઈ રેપિસ્ટનું પણ એટલું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું, પરંતુ હવે ક્યાં સ્વાગત કરવા જશે? હવે તો જે આખો એમનો મહેલ બનાવેલો હતો એ મહેલ હવે બસ થોડાક જ દિવસોની અંદર એ તૂટી જવાનો છે, કારણ કે આખરી નોટિસ એમને અપાઈ ગઈ છે અને હાઈકોર્ટે પણ એ કહી શકાય કે જાહેર કરી દીધું છે કે જગ્યા જે છે તે ખાલી કરી દેવામાં આવે અને એમને સમય આપવામાં આવ્યો છે કે એટલા સમય દરમિયાન આ જગ્યા જો ખાલી નહીં કરી દેવામાં આવે તો પછી સીધા જ બુલડોઝરો અને ટ્રેક્ટરો, જેસીબી બધું જ ત્યાં પહોંચી જશે અને ડિમોલેશનની પ્રક્રિયા જે છે તે ટૂંક જ સમયમાં હાથ ધરી દેવામાં આવશે. તે પ્રકારની વિગતો હાલ તો પ્રાપ્ત થઈ રહી છે. કૃણાલ,
દ્વારા અરજી છે તે કરવામાં આવી હતી ગેરકાયદેસર બાંધકામો તોડવા માટે, અને કઈ સાલથી આ બાંધકામો છે ગેરકાયદેસર હતા તેને લઈને આ કોર્ટની અંદર લાંબી લડત ચાલતી હતી.
લાંબા સમયથી આ કોર્ટની અંદર લડત જે છે તે ચાલી રહી હતી કૃણાલ, કારણ કે જ્યારથી આસારામ પર પહેલી ફરિયાદ થઈ ત્યારથી લઈને આજ દિન સુધી સૌ કોઈ લોકોએ ચર્ચા કરી રહ્યા હતા કે ભાઈ એક કેસ નોંધાયો છે તો એની અંદર શું થશે, પરંતુ એક બાદ એક, એક બાદ એક અલગ અલગ રીતે કેસો જે છે સામે આવ્યા અને આખો એ કાંડ જે છે તે બહાર આવ્યો અને ત્યારબાદ ખબર પડી કે આ કોઈ સંબંધ છે નહીં, પરંતુ આ એક રેપિસ્ટ છે, આ એક બળાત્કારી છે કે એમના પર ફરિયાદ દાખલ કરવામાં. આ પ્રકારની ચર્ચાઓ એ લોકમુખે અવારનવાર થતી હતી. લાંબા સમયની લડત જે છે એ લડતની ક્યાંક ને ક્યાંક હવે એ જીત થઈ હોય તેવું પણ કહી શકાય છે. અને વધુ વિગત એ પણ મળી રહી છે કે પિસ્તાલીસ હજાર ચોરસ મીટરથી વધુનો વિસ્તાર જે છે એ વિસ્તાર હવે આખો ખાલી કરી દેવામાં આવશે, ત્યાં ડિમોલિશન થઈ જશે ને જે જગ્યા પર મહેલ આખો જે ઊભો કરવામાં આવ્યો હતો એ મહેલ હવે તોડી પાડવામાં આવશે ને જગ્યા આખે આખી ખુલ્લી કરી દેવામાં આવશે. તો બીજી તરફ પિસ્તાલીસ હજાર ચોરસ મીટરથી વધુ જમીનો જે છે તે પાછી લેવા હાઈકોર્ટ છે એમણે રાજ્ય સરકારને મંજૂરી પણ આપી દીધી છે. એટલે કે હાઈકોર્ટમાંથી પણ આદેશ અપાઈ ગયો છે, રાજ્ય સરકારે પણ એ કઈ જાહેર કરી દીધું છે, વાત જાહેર કરી દીધી છે કે હવે એ આશ્રમ જે છે તે તોડી નાખવામાં આવશે. એટલે કે રેપિસ્ટ જે આસારામ છે એનો એ આશ્રમ આખરે હવે એ તૂટવા જઈ રહ્યો છે. જો કે બચાવવાના તો ઘણા બધા પ્રયાસ કરવામાં આવ્યા છે, અત્યાર સુધી અલગ અલગ રીતે અરજીઓ પણ મૂકવામાં આવી હતી, પરંતુ એ અરજીઓ જે છે એ કોર્ટે માન્ય કદાચ નથી રાખી. એના જ કારણે હવે એ આખે આખું જે મહેલ છે આસારામનો એ હવે ટૂંક જ સમયમાં તૂટી જવાનો છે. કૃણાલ.
જી બિલકુલ, આભાર. તો જે રીતના હવે આસારામના આશ્રમનો હવે અંત આવવા જઈ રહ્યો છે, લગભગ બે હજાર સત્તર અને અઢારની સાલથી આ ગુજરાત હાઈકોર્ટની અંદર કાનૂની લડાઈ ચાલી રહી હતી. એક બાજુ સરકાર, એક બાજુ AMC અને સામે આસારામની લીગલ ટીમ છે તે આ આશ્રમ બચાવવા માટેના પ્રયાસો કરી રહી હતી. સામે ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે સરકાર અને AMC ની ટીમ દ્વારા લાંબી લડત ગુજરાત હાઈકોર્ટમાં બે હજાર સત્તર અને અઢારથી એ ચાલુ કરવામાં આવી હતી અને અંતે લાંબા સમય બાદ એટલે કે બે હજાર છવ્વીસમાં આઠ વર્ષ બાદ હવે આસારામના આશ્રમનો હવે અંત આવવા માટે જઈ રહ્યો છે. પંદર દિવસમાં આશ્રમ તોડી પાડવાની મંજૂરી એ ગુજરાત હાઈકોર્ટે આપી દીધી છે અને આવનારા ગુજરાતના વિકાસ માટે અને રમતગમત ક્ષેત્રે જ્યારે કોમનવેલ્થ બે હજાર ત્રીસનું આયોજન છે તેના ભાગરૂપે આસપાસની તમામ જમીનો જે ગેરકાયદેસર છે તેને તોડી પાડવાનો આજે ગુજરાત હાઈકોર્ટે આ મહત્વપૂર્ણ ચુકાદો છે તે આપ્યો છે.